ઓફર પ્રાઇસવાળા પટોળામાં ફૂલ સ્ટોક તમારી માટે લઈને આવી ગયા છે ભાઈ. જે કાલે આપણે રીલ્સ મૂકી છે ને 1650વાળા પટોળા 1150 રૂપિયામાં, બરોબર? તમે સ્ટોક ભાઈ ચેક કરી લેજો, ફૂલ સ્ટોક આવી ગયો છે. જેમને ઓર્ડર બુક કરવો છે ને ફટાફટ આમનો સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ કરી દેજો ભાઈ. અમારા સ્ટાફ પાસેથી બધા જ કલર ને ડિઝાઇનના ફોટા મગાવીને તમારો ઓર્ડર બુક કરાવી શકો છો ભાઈ. આ તમારો સાથ ને સપોર્ટથી અમે ફૂલ સ્ટોક લઈને આવી ગયા છે. તમને એક પીસ ઓપન કરીને બતાવ્યું મિત્રો. જેમના પેન્ડિંગ ઓર્ડર બાકી હતા ને ભાઈ, એમના બધાના આજ કુરિયર ડિસ્પ્રેસ થશે ભાઈ. અને આજે નવી ડિઝાઇન એક લોન્ચ કરી દીધી છે, તમે ચેક કરી શકો છો. મસ્ત મજાનો પલ્લુ રહેવાનો છે, લગડી પટ્ટા. અને ડિઝાઇનની વાત કરીએ ને તો ડબલ ઇકત પટોળાની ડિઝાઇન રહેવાની છે સેમ ભાઈ. જે 5000, 10,000 કે 15,000 વાળું પટોળું લેતા હોય ને થંભી જાજો ભાઈ. તમારી માટે ઓફર પ્રાઇસમાં માત્ર ને માત્ર 1150 રૂપિયામાં પ્યોર ડબલ ઇકત પટોળું લઈને આવી ગયા છે. આ એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. કલર પણ તમને બતાવી દઉં. ચાલો મેચિંગની વાત કરીએ તો ફાયરિંગ બધા કલર રહેવાના છે. બાટલી કલરનું મેચિંગ છે, એક છે pink colour, purple colour. Colour બધા સુપર હિટ છે ભાઈ. જેમને ઓર્ડર બુક કરવો છે ફટાફટ આમનો સ્ક્રીનશોટ લઈ લેજો, અથવા તો તમારા રિલેટિવને આ રીલ્સ શેર કરીને અમારી શોપ પર રૂબરૂ વિઝિટ કરીને તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. Thank you.